નમસ્કાર, મારું નામ છે સૌરભ. બિલીપત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ગેસ, છાતીમાં બળતરા, જમ્યા પછી પેટ ભારે થઈ જવું, દિવસમાં 3થી 4 વખત ટોયલેટ જવા છતાં પેટ સાફ ન આવવું, આવા દર્દીઓ ઘરે ઘરે જોવા મળે છે. દર 5માંથી 2 વ્યક્તિઓ આ સમસ્યાથી હેરાન થઈ રહ્યા છે. પણ આનું જોરદાર સોલ્યુશન આ નિરાંત ચૂર્ણ આ તમારી પેટની સમસ્યાઓને કઈ રીતે દૂર કરી શકે? આ બધા જ સવાલોના જવાબો હું આ વિડીયોમાં આપવાનો છું, તો બન્યા રહો મારી સાથે આ વિડીયોના અંત સુધી. સૌપ્રથમ આ નિરાંત ચૂર્ણ આમળા, હરડે, બહેડા, મીઠો લીમડો, સૂંઠ, વરિયાળી, સાકર અને સોનામુખી જેવા નેચરલ તત્વોનું બનેલું છે. નિરાંત ચૂર્ણનો 90થી 120 દિવસનો પ્રયોગ એ તમારા ગેસ અને તેનાથી થતા માથાના દુખાવાને દૂર કરે છે, છાતીની બળતરા ઓછી કરે છે, પેટનું ભારે થઈ જવું, બ્લોટિંગ જેવી સમસ્યાઓમાં રાહત આપે છે, તમારા પેટને નિયમિત રૂપે સાફ કરે છે, જેનાથી તમારું વજન તો નિયંત્રિત રહે જ છે, સાથે તમે આખો દિવસ હળવાશ અનુભવો છો, તમારા આંતરડાને સાફ કરે છે અને ટોક્સિનને દૂર કરે છે. ખરેખર આ નિરાંત ચૂર્ણની કોઈ આડઅસર નથી અને તેની ટેવ પણ પડતી નથી. તમને એવું થતું હશે કે મેં તો માર્કેટના કેટલા ચૂર્ણો ઉપયોગ કર્યા, પણ શું ખરેખર તમારું આ નિરાંત ચૂર્ણ મને રિઝલ્ટ આપશે? તેનો જવાબ છે હા. નિરાંત ચૂર્ણના અત્યારે 2,75,000 કરતા પણ વધારે કસ્ટમરો છે. જ્યારે તેમનો ડેટા જોઈએ છીએ ત્યારે સમજમાં આવે છે કે જે લોકોને ગેસ, છાતીમાં બળતરા, પેટ ભારે થઈ જવું, પેટ સાફ ન આવવું, આ સમસ્યા છેલ્લા 5 વર્ષ કરતા ઓછા સમયથી છે, એ બધા જ કસ્ટમરો નિરાંત ચૂર્ણના રિઝલ્ટથી ખુશ છે. પણ જે લોકોને 5 વર્ષ કરતા વધારે સમયથી આ તકલીફ હતી તે લોકો નિરાંત ચૂર્ણ સાથે અમારી કંપનીના એમડી ડોક્ટર જ્યારે તેમનું કન્સલ્ટિંગ કરે છે ત્યારે તેઓમાં પણ ખૂબ જ સારા પરિણામો જોવા મળ્યા છે. નિરાંત ચૂર્ણ પીવાની રીત ખૂબ જ સરળ છે. રાત્રે જમ્યાના 2 કલાક પછી અથવા સૂતા પહેલા 1 ચમચી મોંમાં મૂકી ઉપરથી ગરમ પાણી પીવાનું છે. સાથે અમારા એમડી ડોક્ટર દ્વારા બનાવવામાં આવેલો પરેજી ચાર્ટ ડાઉનલોડ કરીને નિરાંત ચૂર્ણ સાથે એ પરેજી અચૂક પાળો. તમને જવાબદારી સાથે કહીએ છીએ કે તમને ખૂબ જ સારા પરિણામો મળશે. કેમ કે બિલીપત્રનું માનવું છે, જો પેટ સાફ તો 100 રોગ માફ.